હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે thecha pav બનાવીશું જે એકદમ ઇઝી ફટાફટ બની જાય છે કે તેને તમે ઓછા સમયમાં સાંજના ડિનરમાં કે લંચ બોક્સમાં પણ બનાવીને બાળકોને આપી શકો છો. અને આ thecha pav એકદમ ઓછા સમયમાં બની જાય છે, જેથી તમને પણ બનાવવી બહુ જ ગમશે. તો ચાલો આપણે thecha pav બનાવવાની શરૂઆત કરી લઈએ. સૌથી પહેલાં એક પેનમાં મેં સિંગદાણા લીધેલા છે, અડધી વાટકી જેટલા, તેને શેકી લઈશું. સિંગદાણાને શેકી અને ઠંડા થવા દઈશું ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીશું. એટલે આપણે પહેલાં સિંગદાણાને શેકી લઈશું. સિંગદાણા શેકાઈ ગયા છે, હવે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તે ઠંડા થાય ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. મેં અહીંયા મીડિયમ તીખા મરચાં લીધેલા છે, તે સમારી લઈશું. તમે મોળા મરચાં લાવો તો એમાં બે ત્રણ તીખા મરચાં ઉમેરીશો તો સરસ તીખાશ માપની આવી જશે. મરચાં સમારાઈ ગયા છે. હવે એક પેનમાં બે ચમચી તેલ ગરમ મૂકીશું અને તેમાં જે આપણે મરચાં સમાર્યા હતા તે ઉમેરી દઈશું. પછી મેં અહીંયા એક નાની વાટકી લસણ લીધેલું છે અને અડધી વાટકી જેટલું લીલું લસણ લીધેલું છે તે ઉમેરી દઈશું. એક ઇંચ આદુનો ટુકડો લીધેલો છે તે ઉમેરીશું અને કોથમીર ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. બધી સામગ્રીને પૂરેપૂરી ચડવા નથી દેવાની, ખાલી બેથી ત્રણ મિનિટ આ રીતે તેલમાં ફ્રાય કરી લેવાની છે. પછી આપણે જે સિંગદાણા શેકીને રાખ્યા હતા તેના ફોતરા કાઢી અને મેં તૈયાર કરી લીધા છે તે ઉમેરી દઈશું. બધું બરાબર મિક્સ કરી હવે ગેસ બંધ કરી દઈશું. સ્ટફિંગને ઠંડુ થવા દઈશું. સ્ટફિંગ ઠંડુ થાય એટલે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે. હવે એક મિક્સર જારમાં લઈ તેને અધકચરું ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતે સરસ દરદરું ગ્રાઇન્ડ કરી લેવું, એકદમ લીસું કે ઝીણું ન વાટવું. આ રીતે જો દરદરું વાટીશું ને તો આપણને સિંગના બધા ચંક્સ ચાવવામાં આવશે તો વધારે સારું લાગશે. હવે મેં અહીંયા ત્રણ બટેકા બાફીને લીધેલા છે, તેને છીણી લઈશું. બટાકા છીણાઈ ગયા છે. હવે તેમાં આપણે જે ઠેચા બનાવીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અત્યારે બટેકાના ભાગનું જ મીઠું ઉમેરીશું, કારણ કે ઠેચામાં પહેલેથી મીઠું છે. હવે કેપ્સિકમ ઉમેરીશું.
અને મેં અહીંયા એક ટામેટાના અંદરનો ગર કાઢી અને સમારી લીધેલા છે તે ઉમેરીશું અને ડુંગળી ઉમેરીશું. ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમ તમે તમારી મરજી મુજબ વધારે કે ઓછા ઉમેરી શકો છો. હવે બધું બરાબર મિક્સ કરી લઈએ. આ સ્ટફિંગમાંથી તમે દસ thecha pav બનાવી શકો છો. સ્ટફિંગ સરસ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેમાં થોડું ચીઝ ઉમેરી દઈશું. ચીઝ ઓપ્શનલ છે, તમે તમારી મરજી મુજબ વધારે કે ઓછું ઉમેરી શકો છો. એને પણ મિક્સ કરી લઈએ. તમે આમાં પનીર પણ ઉમેરી શકો છો. હવે સ્ટફિંગ સરસ મિક્સ થઈ ગયું છે. હવે એક પેનમાં આપણે બટર મૂકીશું. બટર ગરમ થાય એટલે આપણે જે ઠેચા હતા તેને સાંતળી લઈશું. અને હવે પાવને વચ્ચેથી કટ કરી અને પાવને એમાં સાંતળીશું. હવે આ રીતે સાઈડ પલટાવી અને સ્ટફિંગ ભરી દઈશું. સ્ટફિંગને સરસ આ રીતે એક સરખું પાથરી અને પછી પાવને બંધ કરી દઈશું અને બંને સાઈડથી સરસ શેકી લઈશું. પાવ સરસ શેકાઈ ગયા છે. હવે ઉપર ચીઝ છીણી લઈશું. બસ હવે સર્વ કરીશું તો તૈયાર છે એકદમ ઇઝી, ફટાફટ ઓછા સમયમાં બની જતા thecha pav, જેને મેં કેચઅપ સાથે સર્વ કર્યો છે. thecha pav એટલા ટેસ્ટી બને છે કે જો કે એની જોડે ચટણી કે કેચઅપની પણ જરૂર નથી પડતી. એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરો. અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.